રોટલી બનાવતી વખતે ભૂલથી પણ ન કરો આ ભૂલો, નહીં તો પરિવારના સ્વાસ્થ્ય પર પડી શકે છે ખરાબ અસર. દરેક લોકોના ઘરમાં રોટલી બનતી જ હોય છે, પરંતુ રોટલી બનાવતી વખતે તમે નાની મોટી આ ભૂલો કરો છો તો હેલ્થને અનેક ગણું નુકસાન થઈ શકે છે. દરેક ઘરમાં સામાન્ય રીતે સવારે અને સાંજે રોટલી બનતી જ હોય છે. રોટલી વગર જાણે ખાવાનું અધૂરું હોય એમ લાગે છે. રોટલી ખાવાથી સંતોષ થાય છે. આમ તમે રોટલી સાથે શાક તેમજ અથાણું જેવી કોઈ પણ વસ્તુ ખાઓ છો તો પેટ જલ્દી ભરાઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે રોટલી બનાવતી વખતે તમારાથી થતી આ ભૂલો તમારા પરિવારને બીમાર પાડી શકે છે? સામાન્ય રીતે રોટલી બનાવતી વખતે આ નાની નાની વાતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. તો જાણો રોટલી બનાવતી વખતે ખાસ કરીને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. લોટ બાંધ્યા પછી તરત રોટલી બનાવશો નહીં. મોટાભાગના લોકો એ ભૂલો કરતા હોય છે કે લોટ બાંધ્યા પછી તરત જ રોટલી બનાવવા લાગે છે. તમે પણ કંઈ આવું કરો છો તો તમારા માટે સૌથી મોટી ભૂલ છે. આ આદત તમારે બદલવાની જરૂર છે. તમે જ્યારે પણ લોટ બાંધો ત્યારે તેને ઢાંકીને મૂકી રાખો. પંદરથી વીસ મિનિટ ઢાંકીને મૂકી રાખવાની આદત પાડો. આમ કરવાથી સેટ થઈ જશે અને રોટલી મુલાયમ સારી બનશે. આટલું જ નહીં, આ રોટલી સ્વાસ્થ્ય માટે અનેક રીતે ગુણકારી છે. લોખંડની તવીનો ઉપયોગ કરો. કેટલાક લોકો મોડર્ન સ્ટાઇલના ચક્કરમાં નોનસ્ટિક તવી પર રોટલીઓ બનાવતા હોય છે. આ રોટલી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થાય છે. આમ ખાસ કરીને તમારે આ આદત બદલવાની જરૂર છે. રોટલી હંમેશા લોખંડની તવી પર શેકવાની આદત પાડો. આનાથી શરીરને આયરન મળે છે, જેનાથી સ્વાસ્થ્યને કોઈ નુકસાન થતું નથી, પરંતુ ફાયદો થાય છે. રોટલી રાખવાની રીત. મોટાભાગના લોકોના ઘરમાં રોટલી ગરમ જ તેમજ હોટકેસમાં મુલાયમ રાખવા માટે એલ્યુમિનિયમ ફોઇલ પેપરનો ઉપયોગ કરતા હોય છે. ગરમ રોટલીઓને તમે ફોઇલમાં રેપ કરીને ખાઓ છો તો સ્વાસ્થ્ય માટે નુકસાન થાય છે. આ માટે તમે કપડામાં રોટલી મૂકો અથવા તો તમે બટર પેપરનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.